29 માર્ચ 1857, હવારનો પહોર, બેરકપુરની સાવણી, સાવણીની બાજુનો એક બંગલો, એ બંગલામાં એક ટોપાવાળો ફાટીને ધુવાડે ગયેલો એક ગોરો અંગ્રેજ અધિકારી તૈયાર થઈ રહેલો અને તૈયાર થઈ અને સર્ચમાં જવાની તૈયારી કરતો હતો. એમાં સિપાહીઓ દોડીને આવ્યા સાવણીમાંથી, સર સર જલ્દી સાવણી મેં ચલો, જલ્દી સાવણીમાં હાલો. કે ક્યાં જલ્દી, અમે સર્ચ જાકે આતા હું. કે સર્ચ નહીં જાના હે, સર્ચમાં નથી જાઉં. કે કાં? કે જલ્દી સાવણી મેં ચલો, સાવણીમાં હાલો જલ્દી. અરે મેં સર્ચ જાકે આતા હું, ઇતની જલ્દી ક્યાં હે? ગોરો અંગ્રેજ અધિકારી ફાટીને ધુવાડે ગયેલો, તાણે ટાણે ભંભલા ભરીને દારૂ પીવે, અડધા અડધા બકરા ખાય અને હિન્દુસ્તાનની આપણી દીકરીઓ હાલી આવતી હોય તો ભાલાની અણીઓના ઘૂંસતા શરીરમાં મારતો જાય ને હાલો જાય. આવો ફાટીને ધુવાડે ગયેલો. અને એ અંગ્રેજ અધિકારી એમ કહે છે કે હું આવું છું, સર્ચ થઈને આવું છું. તો કે નહીં, જલ્દી ચલો, છાવણી મેં ચલો. કે ક્યા હે? કે એક બમન પાગલ હો ગયા હે, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો, એક બ્રાહ્મણ જુવાન ગાંડો થઈ ગયો છાવણીમાં, એક બમન પાગલ હો ગયા હે, એસા હે, ક્યા કહેતા હે વો? અને એણે કીધું, હાથમાં બંદૂક લઈ, હાથમાં રિવોલ્વર લઈ અને એ તરવરિયો યુવાન, એ બ્રાહ્મણનો છોકરો જુવાન હળિયું કાઢે છે અને એમ કહે છે કે તમારો સાહેબ ટોપાવાળો અંગ્રેજ અધિકારી આવે, હું એને 3 વાર એકનો એક સવાલ પૂછું અને એનો જવાબ ન આપે અને એની છાતીમાં ગોળીયું ન ધરબી દઉં તો હું mangal pandey નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ એકવાર અહીંયા આવવા દ્યો. અને આવ્યો, મદમાં ફૂલીને આવ્યો અંગ્રેજ અધિકારી. એને તો એમ કે શું આપણા હામાં થયા? ક્યારેક ગુલામી શું હતી તો એને જેણે ભોગ્યું છે એને ખબર છે. આજે આપણે મોજ કરીએ છીએ. હા, અને એક બીજી વાત એ કહી દઉં, મહાત્મા ગાંધી પોરબંદર અહીં નજીક છે, આપણું ભારત વર્ષનું એક રત્ન ગૌરવ જે કયો એ. પણ એક પાછી ચારણ તરીકે ને કવિ તરીકે કહી દઉં કે દે દી અમે આઝાદી બીના ખડક બીના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. બીના ખડક બીના ઢાલ કોઈ ખુરશીએ ખાલી ન કરે, એટલે ઈ વેમ હોય તો કાઢ નાખજો પાછા. મહાત્મા ગાંધીને કરોડો વંદન છે, જેને બહુ મહેનત કરીને આપણે એને બહુ આપ્યું, નોટે નોટે રાખ્યા છે એમના, એ આપણા બાપુ છે, એને વંદન છે. હા, પણ સાહેબ 12 વર્ષનો, 12 વર્ષના છોકરાના બલિદાન છે. ઓરિસાનો એક છોકરો 12 વર્ષનો છે, એને વાંચો તો ખબર પડે. અંગ્રેજોએ ગામ ઉપર, મારે ખાલી આમ દાખલા નાના નાના આપતા જાઉં છું, મારે મારા સમયમાં કેવું છે, બાકી કોક દી એવો પ્રોગ્રામ કરો હવાર સુધી શહીદો સિવાય કઈ નહીં આવે. હા, એટલી વાતો છે આપણી, કહેવાનો અર્થ બલિદાનો ના કથાઓ છે. પણ 12 વર્ષનો એ છોકરો અંગ્રેજોએ ગામ ઉપર હુમલો કર્યો અને ગામ પછી ગાંડાની જેમ તૂટી પડ્યું કે એને એમ કે હવે જે થાય, અને અંગ્રેજોને માર્યા, કંઈક મરી ગયા, કંઈક ભાગ્યા. અહીં અંગ્રેજ પોલીસ ભાગતી હતી, એમાં નાવડાને રાહ બાંધી અને નદી, બ્રાહ્મણી નદી બેફામ જાતી હતી, માથે નાવડું હતું, એને રાહ બાંધી હતી, માથે 12 વર્ષનો છોકરો બેઠો હતો અને એ છોકરાને આવીને હળી કાઢીને, બીજા એના મિત્રો હતા છોકરા 10 વર્ષના 12 વર્ષના, 2-5 છોકરા એમાં બેઠા હતા. પણ આ છોકરાને આવીને એટલું કીધું કે છોકરા, અંગ્રેજોએ જલ્દી નાવડું છોડીને અમને બેહારને સામે કાંઠે લઈ જાવ, અહીંયા ગામ આવ્યું, અમને મારી નાખશે. અંગ્રેજોએ કીધું તો કે અમે જીવી છીએ ત્યાં સુધી નાવડામાં પગ ન મૂકવા દઈ, તમે અમારા દેશના દુશ્મન છો. અંગ્રેજોને કીધું. અરે જા જા, એ કે આમ કરીને ધક્કો મારવા આવ્યા. છોકરા હામાં મારવા માટે હામો થયો, 12 વર્ષનો છોકરો, અને એને ગોળી મારી. એ ગોળી છાતીમાં મારીને 12 વર્ષના છોકરાને, તો એ છોકરાએ કાતો કાઢી અને નાવડું જે બાંધ્યું હતું રાહમાં એ કાપી અને નાવડા હતો નાવડામાં ઢળી પીડ્યો ને વયો ગયો. પણ અંગ્રેજ અધિકારીને બેહવા ન દીધા નાવડામાં. આવા અનેક બલિદાનો છે. ત્યારે એમને નકરે નકરે આઝાદી નથી મળી. દે દી હમે આઝાદી ભીના ખડક ભીના ઢાલ, એમ નો મળે આઝાદી. હા, એક એક તમે આમ કેવડા બલિદાન. એટલે અહીંયા અંગ્રેજ ટોપાવાળો, ટૂંકમાં વાત કરતો, બેફામ થઈને આવ્યો અને આવીને કીધું મંગલ પાંડેને, એ મંગલ, પાગલ હો ગયા ક્યા, મુઝે મારેગા તું? જાનતા હું મેં તેરે સાથ ક્યા કર સકતા હું, તેરે ટુકડે કરકે કુત્તે કો ખિલાઉંગા મેં. મેં કોણ હું? મેં લોર્ડ હું, તું મને મારીશ, મુઝે મારેગા તું? અને આમ બંદૂક રાખીને કીધું કે તમે જે અમને કારતૂસ આપો છો એમાં ગાય અને સુવરના માંસનું તેલ લગાડો છો. એક વાર કીધું, બીજી વાર કીધું અને ત્રીજી વાર જ્યારે કીધું નો બોલ્યો ને છાતીમાં ગોળીઓ ધરબી દીધી મંગલ પાંડેએ. ભલામણા ધાડ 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 કરતી અને પકડાઈ ગયો, પકડાઈને ઘાયલ થયો. અને આજે હું તમે આઝાદ શ્વાસ લઈ શકીએ એના માટે એ 8 એપ્રિલ 1857 એ ફાંસીને માસડે લટકી ગયો. આવી અનેક કથાઓ છે આ દેશની ધરતીની. એટલા માટે ઠે ઠે બજ પ્રણવ ઠોર ચે ચે શરણાય સોર ઢે ઢે બજ પ્રણવ ઢોલ ઘે ઘે બોલે ચુક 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 બજત જાંજ ટુક ટુક મંદિર રાજ ટુક ટુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે તગડદા તગડદા પખાજ તગડદા થઈ થઈ સમાજ કડકડદા કડકડદા જુગાડ જુગા ચંદા ચચરા ચે એ હાર હાર ગજ ગેર ગેર હર હાર ગજ હાર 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 હાર. આયા જેટલા બેઠા છો આ બાજુથી લઈને ઠેઠ સુધી મારો અવાજ જાય ત્યાં સુધી બે હાથ ઊંચા કરીને હર હરનો આપણે એવો નાદ કરીએ, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. પાકિસ્તાનને અત્યારે આપણે છે ને આનંદ કરવા હાટું જ યાદ કરીશ, ખાલી રમૂજ કરવા. બાકી કાશ્મીર માગતા તઈ અટાણે ઘઉં લોટ માગે, બોલો અમને થોડોક લોટ આપો, કાશ્મીર નથી જોતું.
ન્યા ફુગાડી દીધા છે. હજી તો ઘણું થવાનું છે, દ્વારકા વાળો ઘણું સારું કરવાનું છે હજી. આપણે બધા એક થઈ ગયા ને જ્ઞાતિવાદ બધો ભૂલીને. એટલે હું તો જાહેરમાં મૂળમાં એક વાત કરું છું મારા પ્રોગ્રામોમાં કે ગામડું હોય તો ગામનો સરપંચ હોય અથવા ગામના પ્રમુખો, સરપંચ જે વડીલો હોય એ, શહેર હોય તો સોસાયટી હોય તો સોસાયટીના પ્રમુખો નક્કી કરે અઠવાડિયે એકવાર છેવાડાનું ઝૂંપડું હોય ને, દેવી પૂજકનું ઝૂંપડું હોય કે દલિતનું ઝૂંપડું હોય ને, કોઈ નાના માણસનું ઝૂંપડું હોય, વાલ્મીકી સમાજનું ઝૂંપડું હોય, ત્યાં જઈને એટલું કહેવાનું કે તમારી દીકરીને મોકલો ને થોડી વાર ઢીંગલીને, કે કાં કે એના હાથે આજ અમારે ઠાકરની આરતી કરાવવી છે. આવું સમજાય ને તેથી ભારતને સુપર પાવર બનતા વાર નહીં લાગે ભલા માણસ. આપણને એ બહુ નડ્યું છે, એ બહુ નડ્યું છે આપણને. હા, બાકી ભારત જેવું ક્યાંય ઋતુઓ નથી. આપણે તો બહાર જઈએ આપણને ખબર છે, આપણે અહીંના લોકો આમ લાગણીવાળા હોય ને એને ત્યાં તુલસી ને પીપળાને રાખવા હોય, અમે વિદેશમાં જોઈએ તો બિચારાને હીટ રાખીને ઘરમાં રાખવા પડે, નકર બળી જાય. અને અહીંયા તો જૂની દિવાલ ઊભી હોય તો ત્યાં પીપળો થાય, તોય કે આપણા દેશમાં કાંઈ નથી. અરે તારી ભલી થાય તારી. ભારત તો ભારત છે. અહીંયા માથા વાવે તો માથા ઉગ્યા છે. અહીંયા મને સદીપ મામા કહેતા હતા, મૂળ માણેકના પરિવારના હાદુળભા ને અહીંયા આવ્યા છે સાહેબ. મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા હોત જો તરજો હાથ તો નર અંગ્રેજને ના નમા. અમરેલી કોર્ટમાં ઉભો રાખવામાં આવ્યો મૂળું માણેક નામના બારવટિયાને. આ સ્વતંત્રતા સેનાની છે બધા, મૂળું માણેક, જોધા માણેક, આ બધા અંગ્રેજોની સામે બારવટા કરવા એટલે એ તો કોઈ પણ રીતે ક્રૂરતા સિવાય બીજું કામ જ નહોતું એનું અંગ્રેજોનું. અને એની સામે બારવટા કરતા હતા. ના છડિયા હથિયાર મુળુભા બંકડા, ના છડિયા હથિયાર. અમરેલીની કોર્ટમાં ઉભા રાખ્યા મૂળું માણેકને અને કીધું કે આ અંગ્રેજ ટોપાવાળો આવ્યો છે, એને જરીક એક જમણા હાથે એટલું કરી દો ને મૂળું માણેક, શું વાર લાગે, ખાલી આમ કરી દેવાનું છે, સેલ્યુટ કરી દો, બધાય ગુના માફ, તમને તમારું દ્વારકા મળી જાય. મૂળું માણેકે કીધું કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. મને ભગવાને બે જ હાથ આપ્યા દ્વારકા વાળાએ, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તલવારની મૂઠ ઉપર રહે, પણ કદાચ ભગવાને ત્રીજો હાથ આપ્યો હોય તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે. ભલા માણસ શું વાત કરે છે ઈ ધરતી. એટલે બધાય ઊંચા હાથ કરીને એકવાર હરનો નાદ કરી આપણે. હર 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 હર, જય હો. હર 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 નદ ગેર ગેર નિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે, ફર ગટ ગટ ફેર ફેર ફર ગટ ગટ ફેર.
પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો ગિરનાર ગિરનાર ગિરનાર. પણ હાવજડા આવા હાવજડા હે કે એ અમારા નમના નરને ના. આ હાવજ બધા મૂળો મામાના ખાતામાં આવે ને એટલે આ ડણક આવી. આયા આ એક ભારતમાં નહીં, આખું વર્લ્ડ કથાઓ વાંચ્યા કરે ને કાયમીના માટે, તોય ભારતની કથાઓ ખૂટે નહીં એવી કથાઓ છે. બીજાના માટે જ કરવું, બીજાના માટે જ બલિદાન આપવા, અને જેવા તેવા નહીં. અને એટલા બલિદાન કે સિંધના સુમરાઓ ઈ કચ્છની ધરતીમાં આવે અને અબડા અડભંગની સાથે સોપાટ રમતા હોય ને કાકરી ઉડી અને વહી જાય અબડાની પાસે, જામ અબડા પાસે. અને ઈ વખતે એ લેવા માટે જાય સુમરો, અને ત્યારે એણે કીધું કે હવે રેવા દેજે, મારા ચરણમાં આવી ગઈ છે. કે પણ આ તો રમત છે, કે રમત હોય કે રણ મેદાન હોય અમને કાંઈ ફેર ન પડે. કે પણ આ કાંકરી છે, કે કાંકરી હોય કે કોઈની દીકરી હોય, એકવાર અમારા ચરણે આવી જાય પછી અમારી દીકરી કે અમારી બેન છે એને કોઈ હાથ ન અડાડી શકે. અને પછી અમારે હર્ષદભાઈ વસાવા સાહેબ પૂર્વ મંત્રી અને એમના ચિરંજીવ એમના દીકરા મારા અમારા અને સંદીપ મામાના અને બધાના હર્ષદ મામાના મિત્ર એ અહીંયા પધાર્યા સ્મિતભાઈ, એનું પણ અહીંથી સ્વાગત કરું છું. પણ હું તમને વાત કરતો હતો અને પછી આખી ઘટના બહુ જબરી એટલે નથી કહેતો, પણ કેવી ઘટનાઓ અમુકને મગજમાં ન બેસે કે જે દિલ્હીનો અલાઉદ્દીન આવે સુમરાઓની માથે, સુમરિયું ત્યાંથી નીકળે, ભાગે, કચ્છની ધરતીમાં આવે અને અબડો અડભંગ છે એ આશરો આપે બેનું તરીકે. અને પછી ઓલાનું દળ આવે, એ રણમાં ભૂલું પડી જાય, કોકે વાવડ આપ્યા કે આખે આખું દળ છે એ ભૂલું પડીને ભૂંડાએ મરી જવાના છે, એને કચ્છ જડવાનું નથી. તેથી અબડા અડભંગે મૂછની માથે તાવ દઈને કીધું હતું કે દુશ્મન હોય તો દુશ્મન, ઘરે આવતો હોય ને કેળો ભૂલ્યો હોય તો કપાસના ખેતર હળગાવીને જો કેળો ન બતાવું તો હું જામ અડભંગ અબડો નહીં. તમે વિચાર કરો, આવી ઘટના વિશ્વમાં ક્યાંય ન બને એવી ઘટનાઓ છે. અને જ્યારે યુદ્ધે ચડે આ દેશના સુરવીરો, એના માટે કેવું હોય તો ગાટા હુકળે હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક ચંડી ધૂધુવે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે ચંડી ઉંબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. આ અરવિંદ દાદા ગાટા હુકળે હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક ચંડી ધૂધુવે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે ચંડી ઉંબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી. મહી પાટ કુંભી તાટ હેમરા હે તાટ મળે અસમાન પપેરાટ કુંદળા એરાટ બીજળાના રાટ તાટ બીજ ખેડા બાટ બણે અણી બેળા પાટ ધણી નજા કે અથાગ લેડ્યા હિતી બાત સુણી ધોમ જાળા બોમ લાગી. હા. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. કૂડો દેવ રમડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમીન કો પીઠ કૂડો હે હકા કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી ગોપા નહીં કૂડો એક હી ગોપા. આહા, પણ ઈ રીજે ક્યારે? દ્વારકા વાળો રીજે ક્યારે? આ શહીદ વંદના એટલે થોડી થોડી વંદના કરી લો.